ખબર ગુજરાતમાં છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે કે જિલ્લાના બોડેલી તાલુકાના ગરોલ ગામે છેલ્લા 3 વર્ષથી આંગણવાડીનું બાંધકામ અધૂરું પડતા બાળકોને ખાનગી મકાનમાં અભ્યાસ કરવો પડી રહ્યો છે. માત્ર 2થી 3 ફૂટ જેટલી દિવાલ ઊભી થયા બાદથી બાંધકામ અટકી ગયું છે, જેના કારણે 18 જેટલા બાળકો નાનકડી ઓરડીમાં ભણવા અને રમવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક ધોરણે આંગણવાડીનું કામ પૂરું કરીને બાળકોનું ભવિષ્ય બગડે નહીં તેની માંગ અત્યારે ઉઠી રહી છે.
વિઠ્ઠલભાઈ મોહનભાઈ બારિયા, ગામ ગરોલ. અમારે આંગણવાડીનું કામ ઘણા સમયથી બાકી છે અને હજુ થોડું કામ કર્યું છે, બાકીનું કામ એમને પેમેન્ટ બી ચૂકાઈ ગયું છે. 3 લાખ રૂપિયા જેવું લગભગ એવો અંદાજ છે અને હજુ એનું કામ કોઈ કરતા નહીં. સરપંચને બી વાત મેં અમે તે દિવસ રજૂઆત કરી, પેલા પરસો વખત આવેલા તો સરપંચને બી અમે રજૂઆત કરી હતી કે આનું કંઈક કરો, કે તમે કીધું તા કે અમે કરીએ છીએ, પણ કે આ કેન્દ્ર સરકારનું કે ગ્રાન્ટ આવે છે અને ગ્રાન્ટ વહેલા આપતા નહીં ને એવું તેવું એમ કહેતા હતા સાહેબ.
હમણાં છોકરાઓ કઈ બેસે છે?
અમે છોકરા આપણે ત્યાં પેલા આપણે બે બહેન છે બાલવાડીમાં, પેલી બાજુ શૈલેષભાઈના ઘર બાજુ.